નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેસર તાલુકાના સાંઢાસાલ ગામે વીસ વર્ષીય યુવકને હત્યા કરી સળગાવી દેવાના પ્રકરણમાં પોલીસે એક સગીર અને એક બાળ કિશોરને ડિટેન કરીને કાયદાકીય કાર્યવાહી હાથ ધરીને ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ગતરોજ ડેસર તાલુકાના સાંઢાસાલ ગામે બળિયાદેવ મંદિરના બાજુમાં આવેલ બાકડા પર જયમીન કુમાર કિરણસિંહ ગોહિલ, રહેઠાણ સાંઢાસાલના, તાલુકા ડેસરની હત્યા કરાવીને સળગાવી દીધેલ લાશ મળી આવી હતી. બનાવને પગલે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી અને ડેસર પોલીસની વિવિધ ટીમોએ તપાસ આરંભી હતી અને ચિરાગ જગદીશભાઈ પરમાર, રહેઠાણ સાંઢાસાલ, નદીવાળું ફળિયું તથા મરણ જનાર મિત્ર વર્તુળમાં બાળ કિશોર આરોપી કાયદાના સંઘર્ષમાં શકદાર તરીકે બે જણ જણાઈ આવ્યા હતા. પોલીસની ટીમે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા બાળકિશોર આરોપીએ પોતાનો ગુનો કબૂલી લીધો હતો અને કબૂલાત મુજબ મૃતક જયમીન કિશોર આરોપીની બહેન સાથે પ્રેમ સંબંધ રાખતો હતો અને જેથી પોતાની બહેન સાથે નહીં રાખવા બાબતે બનાવવાળી જગ્યાએ બોલાચાલી થઈ હતી અને આરોપીએ મરણના માથાના ભાગે લાકડાનો દંડો મારીને લોહી લુહાણ કરી દીધો હતો. ત્યારબાદ પોતાની પાસે રહેલ બોટલમાં ભરેલ પેટ્રોલ જમીનના છાતી પર નાખીને સળગાવી દીધો હતો અને ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસે આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમ ડેસર પોલીસે હત્યાનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો હતો અને આરોપી ચિરાગ જગદીશભાઈ પરમાર સામે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.